ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં રહેશો અને આપણે વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને સુરજ દાદા જો ઉગીને એટલે પહોંચ્યા, હાલ સોરી ઉગીને નહીં, હાથમાં તૈયારીમાં એટલે પહોંચ્યા. ઉગી ગયા તો સવારમાં સાંજ પડવા આવી જાય પહોંચ્યા. અને મિત્રો અત્યારે જ આપણે છે ને વિડીયો ચાલુ કર્યો હોય, કેમ કે સવારનો કાંઈ વિડીયો બનાવ્યો જ નહોતો. આજ તો કાંઈ કાંઈ બનાવે એવું કાંઈ હતું નહીં વિડીયો બનાવવું. કીધું હાલો, કીધું હવે ચાલુ કરીએ થોડો જાજો, હમણાં કંઈક નવું કંઈક કન્ટેન્ટ મળે તો આગળ વિડીયો બનાવશું, નકર બે દિવસનો વિડીયો ભેગો કરી અને મૂકશું, એક દિવસની ગેપ રાખી દઈએ આપણે વિડીયોમાં. તો અત્યારે તો હે ને મિત્રો આવ્યા છીએ ઝીંઝવો વાઢવા. ઓલા કેરો ખૂટી રહ્યો, આ કેરો ચાલુ કરી દીધો હે.
આજ કઈ વિડીયો બનાવવાનું કન્ટેન્ટ હતું નહીં એટલે વિડીયોની શરૂઆત જ નથી થઈ આજ.
હમ
અત્યારે ચાલુ કર્યો ને
હાલો કીધું હવે ચાલુ કરીએ વિડીયો, જોઈએ કેટલો બને કેટલો નહીં.
કેટલો બને, કંઈક નવું હોય તો નવું કંઈક બના બતાવે.
હમ
એટલે તો વાટવાનો ઝીંક હોય વાટી લેવી.
હાલો એક હાથે ઝીંઝો વઢાય મિત્રો, ન વઢાય મિત્રો.
એક હાથે વટાઈ,
તમે તમે પણ હાથ માની લેજો, એક હાથે કઈ કામ થતું હોય કોઈ પણ વસ્તુ, બે હાથ તો જોઈએ જ ભાઈ. બોલે કે ને એક બે એક હાથે તાળી ના પડે, એને જેવું યાર.
એક હાથે તાળી ન પડે.
એક હાથે ને વઢાય નહીં, બે હાથ જ જઈ તય જ વઢાય.
અને આપણે આ લીંદવાનો ત્રીજો વાર છે. બે કેટલી બે ત્રણ વાર લીંદ્યો.
બહુ લીંદો હજી ખડ ઉગે જ છે નકરું.
હા, હવે કંઈક આમ થોડીક આમ લાગે નીંદવા.
ઓછા થઈ ગયા ને એટલે એવું નથી બહુ ખડ જ વધતું, બાકી જો ખડ તો ઉગે જ છે જો હજી.
ઉગ્યું છે પણ હવે ન બહુ વધે.
હમ નકરું ખડ ઉગી છે. ઓલી ભાઈ ને મિત્રો કહેવત છે ને, દાદા હાથ રળિયા હમણાં, એનું જેવું છે, બે હાથ હોય ને એટલે ઘાએ ઘા વઢાઈ જાય. ચાલો મિત્રો આપણે હે ને બહુ શિખામણ નથી દેવી, નકર પાછા કોઈક કમેન્ટ કરશે હારે આવ્યો શિખામણ દેવા વાળો. આપણે હે ને ફટાફટ વાઢી નાખીએ ઝીંઝવો.
કરો.
ત્યારે આપણે હે ને આ રસકો વાઢ લીધો ને હું તને જાઉં છું નવા ઘર બાજુ, હાલો જાઉં છું પણ હોરો ખાતો. એ મિત્રો મસ્ત મજાની કેરીઓ થઈ ગઈ, આમ તો મોટી મોટી થઈ ગઈ. તમને બતાવું કેરી, આમ જવો તો ડાયરો મસ્ત મજાની કેરી, આમ જવો હને ડાયરો કેરી જવો, અડધી ખરી ગઈ હતી પેલા આપણે વિડીયો બતાવી ને એની અડધી નથી રહી. જોવા રહી મસ્ત મજાની કેરી થઈ ગઈ મિત્રો. અહીં અહીં ક્યાં બતાવું, જો આ દેખાય મસ્ત આ ઓલી તોતા કેરી છે, લાંબી લાંબી ન થાય એવડી છે મિત્રો. તું કેમ આવટવા માંડી?
રખડું.
હે
મમ્મી પૂછાય, હું રખડું.
હમ એમ
મમ્મી પૂછાય.
મુઝે પહેચાન કર મેરા નામ લીખીએ.
આવડતા આવડતા જવાબ દેવાનો.
કાલે બંધ લો ને. આમ બોલું. મમ્મી બોલે.
સોનું હોય કે
હાલો ડાયરો ને કેમ છે? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
રામ રામ.
તો આપણે પરીક્ષાની તૈયારી કરાવી છે અત્યારે
વંશિકાને કે નવ્યાને?
નવ્યાને.
બે બે મેં યાર પૂછે, આપણે જવાબ દેવી.
વંશિકા એમાં આવડતે.
એને પરીક્ષાની તૈયારી કરી. આ ભાઈને નાસ્તો હાલે જો એ ખાતા જાય છે.
સોનું બેન હોય ગયા.
સોનબેન અંદર હુતા હતા, ના ઝઘડા બારે ઊંઘી ગયા.
પૂરો
પરીક્ષા પૂરી.
પૂરું અંદર હુતી ગયું. એને પંખો બંખો બંધ કરી દીધો તો એ બહાર નો આવ્યો, એ હુતા.
પૂરું બેન તો ઘરમાં હુતી તે.
મમ્મી, કાકા, સરની પરીક્ષા પૂરી થઈ ગઈ હવે.
અરે હા, સોનું પડી તો રજા પડી ગઈ, વેકેશન.
ના ના, આ કાલનો દી રજા પાછા પંદર તારીખ લીક ચાલુ, પછી વેકેશન વીસ તારીખ,
હમ
હા,
તો કઈ ઘણી વાર નહીં, દસ દીની વાર હજી.
વીસ તારીખે જવાનું. ઘણી વાર હજી કાલ દસ તારીખ થાય, દસ દી જવાનું.
હમ
ભાઈ ભાગું છે જો.
નવ્યા બેન નાસ્તો કરે
હા, નાસ્તો કરવા બી આવો, ગાંઠિયા ખાવા.
ગાંઠિયા નહીં, સેવ.
ગાંઠિયા ગાંઠિયા.
ઈ ખાય સેવ ગાંઠિયા.
હમ નવા ઘરેથી અને વાયલો જાઉં છું આપણે પાડોશીની ત્યાં. જો ઓલા ઘણા Borvel આવ્યું છે ને, જો અહીં Borvel દેખાય જ્યાં અહીં તો એને ત્યાં હાલ્યો જાઉં છું ને હે ને પાણી આવ્યું, લગભગ આવી ગયું છે પાણી. ધૂળ તો નથી ઉડતી એટલે કદાચ આવી ગયું હોય પાણી. તો એને હાલ્યો જાઉં છું થોડો જઈએ, કીધું વીડિયો શૂટ કરતા આવી, એમ કે કન્ટેન્ટ કાંઈ આજનો હતો નહીં નવો. કીધું ચાલો આપણે વીડિયો થોડોક શૂટ કરતા આવી. ને ને મિત્રો, કોઈ પણ ખેડૂત કૂવો અથવા બોર કરાવે ને એટલે જે પાણી આવે ને એની ખુશી અને એનો આનંદ એક કાંઈ હોય, કાંઈ ઘટે નહીં એવો, એનો કંઈક આનંદ જ કંઈક અનેરો હોય. એની ખુશીના ને શબ્દમાં વર્ણવી ના શકાય, એટલી ખુશીનો પાર હોય ખેડૂતોને પાણી આવે ને ત્યારે. એમ કે ખર્ચા કર્યા હોય, જે પાણી ના આવે ને તો એનું દુઃખ કેવું થાય, અને પાણી આવે તો એનું ખુશી કેવી હોય, એક ખેડૂત હોય ને એ જ સમજી શકે.
મિત્રો, સુરત દાદા અત્યારે દસ હવે એક બે મિનિટમાં આથમવાની તૈયારીમાં લગભગ પાંચમી હોતે ગયા. ઝાડવાડા દેખાય પણ આમ વીડિયો નહીં દેખાતા. અને Borvel તો હજી ચાલુ છે. હાલો હવે આપણે એને નીકળી ગયો છું ઘરે. ને ખેડૂતને ખુશીનો પાર નહીં હોય, પાણી આવી ગયું એટલે. નકર તો એને ખર્ચો થાય, પાણી ન આવે એટલે કેટલું દુઃખ થાય. તો જે ખેડૂત હશે ને ખ્યાલ જ હશે મિત્રો. એ મિત્રો, આપણી લીંબુડીમાં સવાર આવ્યા જો.
અંધાઈ જાવ, દેખાવ નહીં.
લીંબુડીમાં લીંબુ સવારે જો તો
હું દેખાવ નહીં ને એટલે સમજાઈ જાવ છો, નથી દેખાતું, નથી દેખાતું.
વાહ દેખાણા, વાહ દેખાણા. કાસા હે લીંબુ, રસ વગરના
એ થોડા કાસા છે, નીકળે થોડો ઘણો, પણ ઓલા જેવો ન નીકળે ને.
રસ જ ન નીકળે મારે.
મેં કીધું બે ત્રણ તોડ દીધા.
છેદ ઘણા પણ હે ને હજુ ઝીણકા ઝીણકા હે મિત્રો, જોઈએ.
ના, પાણી આવ્યું
પાણી આવે જ ને હવે.
સાચું. હું તો તો પાણીના પેંડા બેંડા ખાઈને ન હોય.
હા, પેંડા ને પેંડા ખાવા થોડું રોકાવાનું હે શરૂ એ શરૂ
પાણી જોવા ગયા તો પાણી પેંડા ખાઈને જ આવવાનું હોય ને.
ના.
ખાઈ દો કે આયા
આ લાવ્યો જો, હું કેળા લાવ્યો.
કેળા લાયા? એ કેળા કઈ કામ ન આવે
હા, કેળા લાવ્યો જો, ખાવાના કેળા.
ઘરને.
અને પેંડા ન આપ્યા, આવું આપ્યું જુઓ ને ગયો ને તે આ કે આ લેતો જા, પેંડા નથી લાવ્યા, આવું લાવ્યા છે.
તો એને શું કહીશું? તો એને શું કરવાનું?
આ કીધું પાડાને ખવડાવી દઉં, પાડો ધરાઈ જાય આપણો કાળો.
એટલે પાડો ન ધરાય.
હાલે કાળું, તારી માટે ભાગ.
કાળું કે મારા આવો ભાગ નથી.
કે સાત વાગ્યે ને પચાસ મિનિટ થઈ ગઈ અને આપણે ચાલુ કરી હતી મોટર જુવારમાં, પાણી જાય છે જુવારમાં. જો દેખાય પાણી, મસ્ત મજાનું પાણી જાય છે. અને હે ને મિત્રો, રાત્રે હે ને પાણી વાવવાની મજા આવે ઉનાળા એમાં તો હે ને મિત્રો, અત્યારે ખેતીમાં ને ઉનાળામાં બપોર પછી ચાર પાંચ વાગ્યા પછી એને પિયત અપાય. કેમ કે બપોરે પાવામાં કેમ થાય મિત્રો, કે ફૂલ જમીન તપી ગઈ હોય, એમાંય પાણી પાવી એટલે હેને ગરમ ગરમ પાણી થઈ જાય, એટલે એને પાકને થોડુંક નુકસાન થાય. અથવા તો વહેલી સવારે આપી દેવાનું એટલે એને નુકસાન ના થાય. બાકી બપોરે પાવામાં થોડું જાજુ કેવડાવે. હાલો આપણો કેરો ભરી ગયો છે, તો ને નાકું વાળે લઉં. ડાયરો સાડા આઠ થઈ ગયા અને આપણે બત્તી લઈને હાલ્યા જાય ઓલી બાજુ આંબા રહ્યા ને ત્યાં. ને તો મિત્રો ઓલકા જો આપણે Borvel હાલતું હતું ને ત્યાં પાણી હે ને પાછો બીજો બોર ચાલુ કર્યો હે. તમને અવાજ સંભળાય કદાચ.
ત્યાં પાસે ને પાસે ફરીને બીજો બોર ચાલુ કર્યો કે આપણે પાણી વિડીયો શૂટ કરતો ને તે બાજુમાં હે ને પાણી જોતા હતા, તો લગભગ ત્યાં બીજો બોર ચાલુ કર્યો. આમાં આવ્યું હતું પણ એટલું બધું ખાસ હતું નહીં પાણી, માપે માપે આવ્યું હતું. બીજો બોર ચાલુ કર્યો હે અત્યારમાં. અને કલ્પે જો ડોલ લઈને આવ્યો હે આંબાને પાણી નાખવા. આમાં ફરીને આવે
આમાં પાણી નાખવું પડે ને હટ દઈને કેરીઓ ખાવા મળે આવતા વર્ષે.
તો એ આવતા વર્ષે ખાવા મળશે. હમ
આવતા વર્ષે હજુ તો શી ખબર આવતા આવે તો
હમ હજી આવતા વર્ષે મિત્રો ફાલ આવે ને એટલે આપણે ખેરી નાખવા, આપણે કેરી નથી થવા દઈએ. ફાલ ખેરી નાખવી ને તો આંબો જલ્દી મોટો થઈ જાય.
જલ્દી મોટો થાય.
ને ફરીને જો ફૂટું થઈ ગઈ, ટહેર્યું કાઢી જો.
ફરીને હા હા એક ટાંકી આંગળની વધી ગઈ.
પેલા પાન દેખાય ને આ ઉપલા જો જાંબલી કલરના,
હા ઈટલા
નવી ટહેર્યું કાઢી, વાંધો નહીં આવે.
જામની રહી જાય છે તો વાંધો ન આવે, તો મોટ જબરો થઈ જાય તો વર્ષે વર્ષે કેરીઓ ખાવા મળે.
હા બાકી જો આમાંય તે આમાં જો ઝીણી ઝીણી ટહેર્યું, આમાંય ટહેર્યું કાઢી જો ઉપર, મસ્ત આંબો થઈ ગયો મિત્રો.
આમાં પણ સાયર વાર કેટલી કરી નાખી આમાં સળિયા
હા, જીવા અમૃત નાખવી, આંકડાનો બોળો નાખવી,
આંકડાનો ગોળો, ખાટી છાશ ને ગૌમૂત્ર.
આવું બધું નાખ નાખે જ કર્યું એટલે ને મસ્ત આંબો થઈ ગયો.
હા, આ વર્ષે બીજા સોમાં આમ લાવીને વાવવા છે કેટલા ઝાડવા, ફળ જેટલા થાય ને એટલા બધા વાવવાની ગણતરી છે.
હા, આપણે ગણતરી ને મિત્ર, આપણે એટલે ઘરની પાછળ પેલો બગીચો ન રહ્યો જંગલ, આપણે સીતાફળીનું, એ વણ કાઢી નાખવાનું, એમ કે બહુ જાજી ઘાટી થઈ ગઈ અને એના છોડ રહ્યા ને બહુ જૂના થઈ ગયા, એટલે એની કાઢીને અહીંયા આપણે નોખા નોખા ફળના ઝાડ વાવવા, એટલે આપણે બધે પ્રકારના મોસમે મોસમના જે ફળ આવે ને એ ખાવા મળે.
હમ વેસાતા લાવવા નહીં, ઘરે થતા હોય ઘરે મીઠા હોય, આપણે ઓર્ગેનિક કરવા થાય ને દવા વગર.
હમ આપણે ચેરો ભરાઈ ગયો છે, ફટાફટ નાખવું વાળી આવી. હવે સાડા નવ થઈ ગયા છે ને કલ્પે આવ્યો છે પાણી વાળવા, વાળું કરીને આવ્યો છે. તો હવે હે ને કલ્પે એક બે નાકા વાળે ને ત્યાં હું હું ખાઈ આવું. મસ્ત મજાની એને વાળું કરી લીધી હે અને હાલે જાવ તો હવે પાછો પાણી વાળવા જો આવી ગયો વાડીમાં. અને મિત્રો પાણી કલ્પેશ નાકું વાળી લીધી છે, અહીં પોગી દેખાય તમને? હવે દેખાય, વાઈડ એંગલ હતું એટલે નતું દેખાતું ને. મિત્રો અત્યારે ભાઈ આ નાકું વાળવા બત્તીની જરૂર પડે એવું નથી, કેમ કે એને કાંદામાં ઉપર આવી ગયા છે, જોઈ રહ્યા અંજવાળું છે ને એ અંજવાળું પડે નથી, બહુ અંધારું પડતું. અહીં કલ્પેશ બેઠો.
ટાઢો પવન આવે નહીં કલ્પેશ ક્યારેક ક્યારેક?
હા, ઠંડો પવન આવે, પાણી ચાલુ છે ને. સાંધા મામા નંજવાળું સારું છે એટલે બત્તીની જરૂર ન પડે, ડાયરેક્ટ નાખવું વળી જાય.
હા, હવે દાદા કેરા નથી, દસ બાર કેરા હે.
એટલા છે. લાઈટ
અગિયાર વાગશે ને સાડા અગિયાર સાડા અગિયાર તો પી જાય.
લાઈટ ગમે ત્યારે જાય, લાઈટ નું કઈ નક્કી ન હોય, હોય જાય.
હમ લાઈટ લગભગ હવે તૈયારી છે, પણ હું સાડા અગિયાર નું કઉ છું, પણ લાઈટ તો હમણાં હોય જવાની અડધી કલાકમાં. હમ
એટલું બીજું કાંઈ નહીં. તો આજ પાછ દીએ વહી ગઈ હતી એટલે, ને કદાચ વહી નહીં ને ક્યારની વહી ગઈ.
ના, ચાર ની વહી ગઈ હોય. હા, પોણા નવ થાય ને તો લાઈટ વહી જાય, અત્યારે લગી હોય જ નહીં. અત્યારે સવારે વહી ગઈ હતી ને બપોરે, એટલે છે અત્યારે.
બપોરે એક વાગ્યે આવી હતી ને એટલે વહી ગઈ હતી. પછી બે કલાક આવી ને પછી વહી ગઈ હતી, ત્રણ ચાર વાગ્યે આવી, પછી પાછી બે કલાક આપી ને વળી કાપી નાખી, ઠેઠ સાંજે આપી પાછી, એટલે લાઈટ
હમ છે હમણાં આવી છે. હમ હમ જોઈએ હવે જ્યાં સુધી લાઈટ રે ત્યાં સુધી પાણી વાળશું, પછી કરી દઈશું બંધ.
સારું. પણ અત્યારે દીએ કરતા અત્યારે સારું, જમીન થરી ગઈ હોય ને દીએ તડકાનું પાણી પાવું કરતા અત્યારે સારું.
હમ બાકી બધા Borvel ચાલુ છે, ત્યાં પાણી જોરદાર આવ્યું હોય, હમણાં ફટાકડા ફૂટતા નહીં,
હા, ફૂટતા હતા. હવે ગમે એવું પાણી આવ્યું હોય, ફટાકડા પહેલી વાર જોયું બોરિંગ પાણી આવ્યું, ફટાકડા ફૂટ્યા.
અહીંયા જ ફૂટતા હતા. હા, મેં હવે પહેલી વાર જોયું મિત્રો, પાણી આવીને ફટાકડા ફૂટ્યા. કેવી ખેડૂતને આમ ખુશી થઈ છે બોલો મિત્રો, કે ફટાકડા ફોડ્યા પાણી આવ્યું એમાં, બોલો.
પાણી આવે એટલે ખેડૂતો ખુશ તો થઈ જાય ને. આપણે પાણી હાટું કેટલું મથા, પાણી આવે ખુશ ન થઈ જાય.
હા, અમે હે ને મિત્રો આજથી પાંચ નહીં પણ ચાર વર્ષ પહેલા હે ને, ચારથી પાંચ વર્ષ પહેલા બહુ પાણી હાટું મથ્યા.
પાંચ વર્ષ
અમારે બાર વીઘાને વાડીમાં હે ને લગભગ નહીં નહીં તો કેટલા સાત આઠ બોર કરી નાખ્યા.
એટલા
પછી છેલ્લે છેલ્લે હે ને એક બોરમાં વળી મેળ આવી ગયો, થોડુંક પાણી આવી ગયું. બાકી એને પીવાના પાણી નતા, એટલો હાવ પાણી હતું જ નહીં, કેમ કે વરસાદ જ અમારે હાવ ઓછા થાય ને. આ છેલ્લા બે ત્રણ વર્ષથી નર્મદાનું પાણી આવે છે તે સારું છે, કેમ કે અત્યારે પીવાનું પાણી ન જડે, આવી જે અમારે પોઝિશન હોય ઉનાળામાં.
વરસાદ ઓછા થાય એટલે. બે ત્રણ વર્ષ નર્મદાનું પાણી આવે છે સારું છે, ઢોરા નીણનું જ થાય છે, નકર ઢોરાય ન પોહાય.
<laughs> હા, નકર નીણ વેસાતી લાવવી પડે.
હા.
હમ ચાલો મિત્રો, હવે આજનો વિડીયો બહુ થઈ ગયો લાંબો, મોડો મોડો ચાલુ કર્યો હતો ને તોય ત્યાં મોટો જબરો વિડીયો થઈ ગયો. તો હવે હે ને આજનો વ્લોગ આયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે હે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.